નમસ્કાર દર્શક મિત્રો, MD Gujarati news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
પ્રોહિબિશનના ગુના હેઠળ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી ખેરોજ પોલીસ. વધુ વિગત જોઈએ તો નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્ર યાદવ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ, સાબરકાંઠાનાઓએ જિલ્લામાં પ્રોહિબિશન ગુનાઓની ગેરકાયદેસર હેરાફેરી અંકુશમાં લેવા તથા પ્રોહિબિશનને લગતા કેસો શોધી અસરકારક કામગીરી કરવા આપેલ સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સ્મિત ગોહિલ સાહેબ, ઈડરનાઓના સીધા માર્ગદર્શન હેઠળ ખેરોજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી કેબી ખાંટ સાહેબ અને તેમની ટીમ આ બાબતે કાર્યરત હતી, ત્યારે પોલીસ સ્ટેશન આગળ વાહન ચેકિંગની કામગીરી દરમિયાન લાંબડિયા તરફથી સિલ્વર કલરની ટોયોટો કંપનીની ઇનોવા ગાડી, જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 01 CY 100 0185, પૂર ઝડપે દોડાવી ચેકપોસ્ટ પર ઊભી ન રહેતા શંકા જણાતા તેનો પીછો કરી રતનપુર ગામે ગાડી ચાલક તથા સાથે એક ઈસમને પકડી પાડી પોલીસ સ્ટેશનને લાવતા તેની અંદર સીટના નીચે ગુપ્ત ખાનામાં ગેરકાયદેસર મુદ્દામાલ મળી આવતા આ મુદ્દામાલ, જેમાં વિદેશી દારૂ અલગ અલગ બ્રાન્ડની બોટલો કુલ નંગ 69, જેની કિંમત રૂપિયા 1,19,405 તથા ટોયોટો ઇનોવા ગાડીની કિંમત રૂપિયા 4,50,000, બે મોબાઈલ ફોન જેની કિંમત 7,000 રૂપિયા, એમ કુલ મળી 5,76,405 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ખેરોજ પોલીસ સ્ટેશન, સાબરકાંઠા ખાતે પકડાયેલ આરોપીઓ નામે કરણસિંહ ડી રાઠોડ, પ્રવીણસિંહ આર ચૌહાણ તથા રાજસ્થાનથી માલ પહોંચાડનાર આરોપીઓ વગેરે વિરુદ્ધ the Gujarat prohibition act 2016ની કલમ 65A, E, 81, 83 મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર પ્રદીપ પરમાર, ખેડબ્રહ્મા, સાબરકાંઠા.